નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળે. નમસ્કાર દોસ્તો, આજના તાજા સમાચારની અંદર સૌ પ્રથમ વાત કરીશું તો કે હવે અનાજ ઉપર પણ મળશે તમને લોન. દેશના ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય યોજના હોય તો કેસીસી લોન યોજના છે. આ યોજના બાદ હવે કેન્દ્ર સરકારની અંદર બીજી મોટી યોજનાને લઈને મોટા મહત્વના સમાચાર આવ્યા છે અને આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતો વેર હાઉસિંગની અંદર પોતાનો માલ સામાન વેચતા સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સામાન સાચવતા હોય તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવા પાત્ર રહેશે. આપણા કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ લોન હેઠળ ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર સરળતાથી 7% વ્યાજ દરે લોન મળી રહેશે. જો ખેડૂતોએ કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો પણ તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકાશે. ત્યાર પછી દોસ્તો, અગત્યના સમાચારની અંદર વાત કરીએ તો કે ખેડૂતોની આવક કેટલી વધશે તેની વાત મોદી સરકારે કરી. ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા અલગ હોય છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતા ગુજરાતના ખેડૂતોની માસિક આવક ખૂબ ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર પણ કર્યો છે. ગુજરાતના ખેડૂતો આવકની દ્રષ્ટિએ દેશમાં 11મા ક્રમે આવે છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક રૂપિયા 12,600 જેટલી થાય છે. તો હવે આવક કઈ રીતે વધારવી તેનો ટૂંક સમયમાં નિર્ણય પણ આવી શકે છે. દોસ્તો, વાત કરીશું દર મહિને 5000 રૂપિયાનું પેન્શન મળશે, શું કરવું પડશે? જો તમે પણ નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરાવીને મહત્તમ 5000 રૂપિયાનું પ્રતિ માસે પેન્શન મેળવી શકો છો. દોસ્તો, તમે 60 વર્ષની ઉંમર થયા પછી દર મહિને તમારે 5000 પેન્શન જોઈતું હોય તો અત્યારે માસિક 210 રૂપિયા તમારે કપાવવા પડશે. અને આ ખાસ કરીને સરકારી યોજના એટલે કે અટલ પેન્શન યોજના છે, તેની અંદર દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવશે. વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને 5000 રૂપિયાનું પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે અત્યારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે. અથવા તો જો તમે દર મહિને 1000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો દર મહિને તમારે માત્ર ને માત્ર દોસ્તો 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજનામાં 60 વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે. જો 60 વર્ષ પછી તમને દર મહિને 42 રૂપિયા કપાતા હોય ત્યારે તો 1000 રૂપિયા મળવા પાત્ર થશે અને દર મહિને 210 કપાવો છો તો તમને 5000 રૂપિયા દર મહિને પેન્શન મળવા પાત્ર થશે.
ત્યાર પછી દોસ્તો વાત કરીશું તો કે 60,000 ને બદલે મળશે, સોરી 6,000 ને બદલે મળશે 9000 રૂપિયા. ખૂબ મોટો નિર્ણય, ખેડૂતોમાં ખુશી. જે અત્યાર સુધી મિત્રો પીએમ કિસાનની અંદર 6000 રૂપિયા મળતા હતા વાર્ષિક, તેની અંદર મોટો વધારો કરી દેવામાં આવ્યો છે. આ યોજના હેઠળ દેશના ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે, જેની અંદર 2000 રૂપિયાના 3 હપ્તા સીધા બેંક એકાઉન્ટમાં જમા થતા હોય છે. આ યોજનાનો લાભ લાખો ખેડૂતો મેળવી રહ્યા છે. પરંતુ હવે આ યોજના અંગે એક મોટી અપડેટ સામે આવી છે. દિલ્હીના ખેડૂતોની બલ્લે બલ્લે થઈ છે. સમાચાર અનુસાર દિલ્હી સરકારે ખેડૂતો માટે એક મોટી જાહેરાત પણ કરી છે. દિલ્હી અંદર જે ખેડૂતો છે દિલ્હીની અંદર તેમને હવે 6000ની જગ્યાએ વાર્ષિક 9000 રૂપિયા મળવાની શરૂઆત થઈ ચૂકી છે. તો મિત્રો હવે પણ આપણે રાહ જોવી રહી કે ગુજરાતની અંદર પણ મળી ચૂકી છે. રાજસ્થાનની અંદર પણ મિત્રો આ સેવાની શરૂઆત થઈ ચૂકી છે. તો ટૂંક સમયની અંદર ગુજરાતની અંદર પણ 9000 રૂપિયા મળી શકે છે, એટલે કે 2 મહિને તમને 3000 રૂપિયા મળી શકે છે. ત્યાર પછી જોઈએ તો મિત્રો બસના ભાડાની અંદર થયો 10%નો વધારો. ખાસ કરીને જોઈ લેજો શું છે નવા ભાડા. મુસાફરોને રાજ્ય સરકારનો મોટો ફટકો. ગુજરાત એસટી બસના ભાડામાં 10%માં વધારો થયો છે. આજ મધરાતથી ગુજરાત રાજ્યની અંદર માર્ગ વ્યવહાર નિગમ જે GSRTC સરકારી બસ એસટી બસ દ્વારા મુસાફરોના ભાડાની અંદર 10%નો વધારો કરવામાં આવ્યો. આ વધારો આજ મધ્યરાત્રિથી એટલે કે તારીખ 29 માર્ચ 2025થી અમલમાં આવશે. નિગમ દ્વારા મુસાફરોને વધુ સારી અને સુવિધાજનક પરિવહન સેવા પૂરી પાડવાના હેતુથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત એસટી નિગમે દૈનિક 8000થી વધુ બસો દ્વારા ટોટલ 32 લાખથી વધુ કિલોમીટરનું અંતર કાપીને અંદાજે 27 લાખ મુસાફરોની જાહેર પરિવહનની સુવિધા પૂરી પાડે છે. નિગમનું કહેવું છે કે લોકલ સર્વિસની અંદર 85% મુસાફરો 48 કિલોમીટર સુધીની મુસાફરી કરે છે, જેના કારણે તેમને માત્ર 1થી 4 રૂપિયાનો નજીવો ભાડાનો વધારો કર્યો છે, જેથી સામાન્ય માણસો, સામાન્ય મુસાફરો પર વધારાની અસર પડશે નહીં. નિગમ નવી ટેકનોલોજી અને આધુનિક સુવિધાઓ દ્વારા મુસાફરોને અસરકારક જાહેર પરિવહન સેવાઓ આપવા માટે કટિબદ્ધ રહેશે. તો દોસ્તો 1થી 4 રૂપિયા જેવો વધારો કરવામાં આવ્યો છે બસની અંદર. ત્યાર પછી વાત કરીએ તો કે રહેવાની સુવિધા આપે છે સરકાર. મિત્રો રહેવાનું જમવાનું પણ આપશે સરકાર. કઈ યોજના છે? તો કે ઘર ન હોય તો ગુજરાતની અંદર મિત્રો 38 શહેરોની અંદર રહેવાની સુવિધા આપે છે સરકાર. એક ટાઈમ જમવાનું પણ મળી જશે. રાજ્ય સરકાર દ્વારા ઘર વિહોણા, ઘર વગરના લોકો રહી શકે તે માટે રેન બસેરા બનાવવામાં આવે છે. ગુજરાતના અનેક શહેરોમાં રેન બસેરા આવેલા છે. ગુજરાત સરકાર દ્વારા શહેરોમાં મજૂરી કામ માટે આવતા કે શહેરોની જ ફૂટપાથ પર સૂઈ જતા ઘર વિહોણા લોકો માટે છતનો આધાર આપવા માટે રન બસેરા યોજના સ્થાપિત કરવામાં આવી છે. હાલમાં રાજ્યના કુલ 38 શહેરોની અંદર 116 રન બસેરાઓ કાર્યરત છે.
જેમાં દરરોજ આશરે 10,000થી વધારે ઘર વિહોણા લોકો આશ્રય લઈ અને પોતાનો આશ્રય મેળવતા હોય છે. તો ખાસ કરીને આ યોજના ખૂબ ફાયદાજનક રહેશે. ત્યાર પછી દોસ્તો જોઈએ તો કે ખાતામાં મિનિમમ બેલેન્સનો નિયમ આવે છે. મિત્રો, 1 એપ્રિલથી નવા નિયમો બદલાવા જઈ રહ્યા છે. તેની અંદર વાત કરીએ તો કે ખાતાની અંદર મિનિમમ બેલેન્સ તમારે રાખવું પડશે. 1 એપ્રિલથી ખાતાની અંદર મિનિમમ બેલેન્સનો નિયમ બદલાઈ જશે. સહેજ પણ બેદરકારી કરી તો મોટો દંડ પણ ફરકારવામાં આવશે. તમારું કોઈ બેંક ખાતું હોય તો આ સમાચાર તમારા માટે ઉપયોગી થઈ શકે છે, કારણ કે 1 એપ્રિલ 2025થી દેશભરની અંદર બેંક સંબંધિત ઘણા બધા નિયમો બદલાવા જઈ રહ્યા છે. આનાથી તમામ બચત ખાતા, ક્રેડિટ કાર્ડ અને એટીએમ વ્યવહારો પર પણ અસર પડશે. જો તમને અત્યાર સુધીમાં બધા જ વિશે ખબર નથી તો તમારા માટે આ મહત્વપૂર્ણ જાણવું છે, કારણ કે બેદરકારી માટે તમારે ચાર્જ પણ ચૂકવવો પડશે. તો આ પણ નવા નિયમો ટૂંક સમયની અંદર આવી શકે છે. તો આ હતા દોસ્તો આજના તાજા સમાચાર. આવા સમાચારો દરરોજ જોવા માટે અમારી ચેનલ મારું જ્ઞાનની અંદર જોડાયેલા રહેજો.